સુરતમાં ચૂંટણી પંચ દ્વારા ચાલી રહેલા SIR હેઠળ મતદાર યાદી સુધારણા કાર્યક્રમની કામગીરીનું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિવિધ બૂથોમાં જઈને નિરીક્ષણ કર્યું. તેઓ પોતાના મત વિસ્તારની દયાળજી કસનજી વિદ્યાલય ખાતે પણ પહોંચ્યા અને ત્યાં હાજર બીએલઓની કામગીરી નજીકથી પરખી. હર્ષ સંઘવીએ તમામ બીએલઓ સાથે ચર્ચા કરી અને તેમની નિષ્ઠાને અનુમોદન કરતા તેમનો આભાર માન્યો. તેમણે જણાવ્યું કે છેલ્લા એકવીસ દિવસથી બીએલઓ દિવસ રાત મહેનત કરીને લોકશાહીના પર્વને મજબૂત બનાવવા મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. પોતાની વ્યક્તિગત તકલીફોને બાજુ પર રાખીને તેઓ સતત સેવા આપી રહ્યા છે, જે પ્રશંસનીય છે. વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર અંગે હર્ષ સંઘવીએ જણાવ્યું કે બીએલઓ તરીકે કાર્યરત કેટલાક શિક્ષકોની ફરજને કારણે વિદ્યાર્થીઓના અભ્યાસમાં વિક્ષેપ ન સર્જાય તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્યના તમામ જિલ્લાઓ અને શહેરોમાં કલેક્શન તંત્ર દ્વારા નજીકની કોલેજો, આઈટીઆઈ અને અન્ય વિભાગોના કર્મચારીઓને પણ કામગીરીમાં જોડવામાં આવી રહ્યા છે. આથી બીએલઓ પરનું ભારણ ઓછું રહે અને શૈક્ષણિક વ્યવસ્થામાં અવરોધ ન પડે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરકાર અને તંત્ર SIR પ્રક્રિયા સરળ અને પારદર્શક રીતે પૂર્ણ થાય તે માટે પ્રતિબદ્ધ છે.
લોકશાહીના પર્વને વધુ મજબૂત બનાવવા માટે એસઆઈઆરની પ્રક્રિયામાં છેલ્લા એકવીસ દિવસથી જે બીએલઓએ રાત દિવસ મહેનત કરી છે, પરિવારની નાની મોટી તકલીફોને બી બાજુમાં મૂકીને લોકશાહીના પર્વને વધુ મજબૂત કરવાનો જે લોકો પ્રયાસ કરે છે, તેવા સૌ બીએલઓને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી હું અલગ અલગ સેન્ટરો પર જઈને એમનો આભાર માનવા નીકળ્યો છું. આજે સવારે અલગ અલગ ક્ષેત્રમાં જઈને હમણાં આ વિસ્તારમાં પહોંચ્યો છું. હજી બી અલગ અલગ સેન્ટરો પર હું જઈને આ જ રીતે મારા વિસ્તારમાં કામ કરતા સૌ બીએલઓને લોકશાહીના પર્વને મજબૂત બનાવવા બદલ એમનો આભાર માનવા આવ્યો છું. આપે અહીંયા જ બધા લોકો બેઠા છે, આપ જોઈ શકો છો કે એમને બી ગર્વ મહેસૂસ થયું કે દરેક બૂથમાં જે બીએલઓ કામ કરી રહ્યા છે, તમામ લોકોને અંદાજો આવ્યો કે ક્યાંક વોટર લિસ્ટની અંદર કોઈક બીજા રાજ્યમાં બી નામ બોલે છે, અહીંયા બી બોલે છે, કોઈક નગરજનોનું મૃત્યુ પામી ગયા હોય તો બી એમનું નામ બોલે છે. તો આવા નામોનું શુદ્ધિકરણ કઈ રીતે થઈ શકે કે નવી યાદી જે બને એ યાદીમાં કોઈ બે રાજ્યની અંદર નામ હોય, કોઈ બે વિસ્તારમાં નામ હોય, તો એ સિંગલ નામ કઈ રીતે બની શકે? પ્રક્રિયામાં લાભ લેવા માટે અને ખાસ કરીને મહેનત કર્યા પછી આજે જ્યારે રિઝલ્ટ તરફ આપણે આગળ આવી રહ્યા છે ત્યારે બધાના ચહેરા ઉપર ખુશી છે અને લોકશાહીના પર્વને મજબૂત બનાવવાની જે જીત છે એની ખુશી જે એ લોકોના ચહેરા પર છે એ જોઈને બધાનો થાક આજે ઉતરી ગયો. આ રીતે તમામ જગ્યાઓ ઉપર કલેક્ટરશ્રીઓ દ્વારા આઈઆઈટી, આઈટીઆઈ, બીજી કોલેજો અને જે ડિસ્ટ્રિક્ટની અંદર જે કંઈ કોલેજો અવેલેબલ છે, બાકી ઓપરેટર્સ, આ બધાની મદદ લઈને તમામ કલેક્ટરોએ પ્રયાસ કર્યો છે કે ઓછામાં ઓછો લોડ જોડે કઈ રીતે કામગીરી આગળ વધારી શકાય. લોકશાહીના પર્વને મજબૂત બનાવવા માટે જો નાનું મોટું ક્યાંક લોડ પડ્યો હોય તો આપણે સૌ નગરજનોએ, જે રીતે આપ જોઈ શકો છો અહીંયા કાર્યકર્તા એમની વ્યવસ્થાઓમાં કોઈક ચા લઈને આવતું હોય છે, કોઈક એમને મદદમાં હોય છે, કોઈક બાળકોને રમાડતું હોય છે એમના, આ રીતે સમાજના સૌ લોકો બી આપણા બીએલઓ એ આપણી લોકશાહીના પર્વને મજબૂત કરાવવાની માટે નીકળ્યા છે, તો આપણે સૌ લોકો માટે ગર્વની વાત છે, આપણા માટે હીરો છે આ સૌ લોકો. આજના દિવસના ખાસ કરીને લોકશાહીના પર્વને ભવિષ્યનું મજબૂત કરવાનાર મોટામાં મોટા હીરો છે, તો એ લોકોના સહયોગી બનવું જોઈએ.